Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. ચાલો મિત્રો, આજ તો ઘરે છીએ અને આજ પ્લોટમાં લગ્ન છે એટલે જવાનું છે. આજ 19 તારીખના લગ્ન છે એટલે જવાનું છે. અને દીકુબેન તૈયાર થઈ ગયા છે, હિસકે છે.
મારે નથી જવું.
કા કેમ નહીં જવું?
જવું મને નથી ગમતું એટલે જવું. થાકી ગઈ છે.
એને લગ્નમાં ગમતું નથી એટલે નથી જવાના.
આમાં કેવું ઓલું ચડાય.
એને કાલે બાટલો ચડાવ્યો એટલે ઇન્જેક્શન દુખે છે.
કાલ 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 નતો ડોક્ટર આવે ને એટલે એને કીધું તું કે કાલે આવીશું, કાલે પરમ દિવસ.
સારું, દવાખાને જઈ આવજો. હવે તૈયાર થાય છે કાવ્યાબેન. હા હા, જાનમાંથી આવે જીનુબેન, માસી દીકરી બે બે માસી દીકરી હાલે આવે છે. જીનુબેન, જીનુબેન જાનમાંથી આવ્યા. હાલો, અમાર જવાનું. શું ગોતો છો? હાલો, પડી જતા નહીં. હાલો.
કામ છે અમારા ગામનું ખાઈએ. હાલો મિત્રો, જાન કરી લીધી, ખાઈ પી લીધું. હવે અમારે ભાણીકીને જમવા જવાનું છે. હવે જાઓ જમવા, તૈયાર થઈ ગયું, જાઓ. પુરુષોએ ખાઈ લીધું, આદમીએ. જાઓ હાલો, એમાં કર્યો ન ઉડાડાય, પાણી કે ઉડાડી. જાઓ હાલો જમવા જાઓ ને બોલાવ ભીમભાઈ ની ગટુબેન કાનો તૈયાર તૈયાર જાઓ. કાનો જાઓ જાઓ હાલો. અમારે ભાણી ક્યાં શું કરે છે? જીનુબેન, સુરતીબેન જમવા જાઓ હાલો.
હા જાય હાલો.
રસપુરી છે,
પછી
સી લાડવા છે,
પછી
પછી ઓલી ખાટી મીઠી ઢોકલી છે,
એ મામા ગુલાબ જામુન છે.
ગુલાબજાંબુ નથી,
ખાઈ ના.
પછી રસ છે
શેનો?
કેરીનો.
માં ગયા.
મામા.
તમે તો ઢોકળા ખાવ છો ને તમે, ઈ છે.
મામા, મને ખાલી વાઈફાઈ કર્યા પણ મારે વિડીયો ઉતારો છે.
માં ગયા.
ખાવા જાઓ. ચાલો બધે અમારે ભાણકીઓ જમવા જાય છે કાનૂન સાથે. કોણ નથી આવતું? હા જાઓ જમી આવો.
આ સુધી તેરી નતા.
સુરતી દીદીને કઈ જમી આવો. અમે તો ખાઈ લઈએ આવ્યા. હાલો મિત્રો, અત્યારે લાઈટ વહી ગઈ છે અને જો પંખા પંખા બધું બંધ છે અને અમારે જીનુબેન ને ગરમી ન થાય ને એટલે એની માટે પંખો ચાલુ કરી દીધો છે. આ બેટરી વાળા પંપ ઉપર જીનુબેન નિરાશ હોઈ જાય. આ બધા ગરમીના લગાય છે પાણી પીતા એની. અમારા જીનુબેન લાઈટ કાશી ન લગાવવા જોઈએ, ગરમી ન રહે કઈ, હોઈ ગયા નિરાતે. અને સુરતી બેન જાઓ ઝૂલામાં હિસકે છે કાવ્યા બેન, બધા ગરમીમાં રમે. હાલો મિત્રો, લાઈટ તો હજી આવી નથી. કાનો ચા બનાવ્યો છે તો અમે પી લઈ ચા. મંજુબેન ના પાડે ચા પીવાની. કાવ્યાબેન તમારે પીવા છે કે ગુલ્ફી ખાધી? ગડુબેન ચા પીવા તૈયારી કરી રહ્યા છે. જો જ્યોતિબેન ને જીનુબેન હિસકાવે છે, જાઓ તો ખરા. બે ભાણકી કઈ રીતે હિસકે છે? આ મોટી ભાણકી હિસકે છે. જો આ મોટી ભાણકી કેમ હિસકે છે? ગરમી નથી થતી જીનુબેન? ચાર્જિંગ મિત્રો પૂરું થઈ ગયું એટલે આપણા પંખો બંધ થઈ ગયો. ચાર્જિંગ કરાવવું જોઈએ. લાઈટ વહી ગઈ છે એટલે ગડુબેન જો ચોપડીએથી પંખો બનાવ્યો છે, હવા ખાય છે. કઈ ઘા હવા ખાય છે, હવા ખાવીને મરી જાય નકર એમ કહીશ. જીનુબેન આમ આમ કરે છે, બાય બાય. હા, હું રમકડા ગરમીને રમાય હે? આ સબડા નીકળ્યા મટી ગયા ને હે ને?
માથામાં છે.
માથામાં છે.
સાઉન્ડ સિસ્ટમ હે. જો આવ્યો ફોન લે. આમાં રમલો તો સાઉન્ડ સિસ્ટમ એને જ નામ પાડી દીધું છે.
હાલો મિત્રો, અત્યારે 7 વાગી ગયા છે, 7:30 જેવો સમય થયો છે અને અમારે જીનુબેનને ગાડી ઉપર ફરવા લઈ જવાના છે ગામમાં ને ગામમાં. તો વીડિયો બને રહે. ક્યાં?
મારે બી આવવાનું છે.
અત્યારે નહીં, અટાણે કોઈ ના, અત્યારે જીનુબેન એક જ.
ના, અત્યારે. આવડી લઈ જાય.
ક્યાંય નહીં હો અત્યારે વાવડી બાવડી. ફાઇનલી મિત્રો, અમાર ભાણીચો લઈને ગયા હતા ફરવા અને ભાગ ને ભાગ જો જીનુબેન ભાઈ બાધોમાં હો.
મારું તો લાઈ.
એ રવા દે, તને લઈ દે બીજું એમ ન કર.
લઈને જતી.
જીનુબેન, જીનુબેન, જીનું શું લીધું છે એનું? જીનુડી
આ મારું છે, મારું નીકળ્યું.
હા હા, તારે શું જોઈએ છે? દઈ દે એને પાછું જેવું છે.
નો.
એ તારી બેન છે, દઈ દે.
તારું લઈ લીધું છે.
જો એ દઈ દે જો બસ.
ટિંકલનું છે.
તારે કયું ખાવું છે જેનું?
એનું માવ ખાધું, એની બદલે આનું છે એક ટિંકલ.
ટિંકલ નું ક્યાં આવી હતી? ટિંકલ તો લે, તું આવી હતી?
મેં ટિંકલ માટે લીધું છે. આ એક છે.
હા, ખાવ ખાવ ખાવ. કાનું રોટલા ઘડે છે અહીંયા. કાનું શેનું શાક બનાવ્યું છે? થઈ ગઈ છે.
ત્રણ વાટકા પીધા.
ત્રણ વાટકા ના પીધા. ઓહો, લગ્નમાં કાનું ત્રણ વાટકા પીધા, શરદી થઈ ગઈ. આપણે દવા બાબુજી નથી ગયા?
દૂધ લેવો. કોઈ નથી આવ્યું.